કહેજે.
હાલે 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 હાલે, આ માલધારીને જ આપું નાખું પેલા.
નાખ દો,
ના કહેજે પાછા પાણી તેલ બે ભેગું કીધું.
મી વાઈટ કેમ?
લે આ ભેગું ના મેજી તેલ
તો આ લક્ષ્મણ દાદાની ગાના આફરો સડી ગયો છે, તેલના પાણે પાવાનું.
કોઈ દી મેં
એને ગાનો થોડું
જો આફરો સડી ગયો છે, તકલીફ જેવું છે.
ઓલા કાન કાકા કે બટા એમના કાન
રાતનો વધારે હતો, અત્યારે ઉતરતો છે. આ આવી ગયા લાલજીભાઈ ને હાલ લઈને.
નાઈ લઈને સ્પેશિયલ ઘરેથી
ડબલમ ન કરવાનું હોય. હાલે પાવડો.
લક્ષ્મણ દાદા કેટલું તેલ નાખી ખબર.
નકરા જીંદવા ખવરે ખવરે છે યાર.
કેટલું નામ મને તમે કહેજે.
હાલે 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 હાલે, આ માલધારીને જ આપું નાખ તું નાખ
નાખ દો આમાં.
લે
પાણી નાખું પેલા.
ના કહેજે પાછા પાણી તેલ બે ભેગું કીધું.
મી વાઈટ કેમ?
લે આ ભેગું ના મેજી તેલ.
વાઈટ કેમ લઈને મિક્સ કરવાનું હતું?
અડધે તો
હા, એમ મિક્સ કરવાનું કહું છું, ભેગું કરીને તો આ આમ આમ જ કરે ધડ પડે.
બસ પૈ દો. આજ વાંધો પડે તાર. બસ હાલો,
જડ ઘોડે જ કરે નકરા. એટલે માર
કે ભેગું કરીને નાખ ડબલા.
મારા ડોશમાં કીધું હો, તીમાં મેં કીધું પાછું રૂપિયા
હા હા લે
બે જણા દાવ ભૂરાટે થાય ગા.
થોડું હાલો
તેલ જાજુ નાખ્યું છે બે હરખું.
એ
એવું માપ ન હોય અમારે, ઉધડ્યું હોય.
નાખી દીધું હોય.
કમ્પ્લીટ હશે તેલ.
એમ જુવાન હતા ને એમ ઘોડે હતા એમ જુવાન મૂકી.
બસ લો ધીમા તમે હા કર્યા.
અમને એમ કે એમ જ જુવાન હતા.
અમારે થાય એવું હોય ઠાકરું તો
હા, એવું
હાચી વાત.
ધોવું ન કરતા.
હા, હમણાં ઉતરી જાય.
નથી ચા પીવો એમ ગા વચકી જઈને ચા છૂટી આવી.
હા, મારું એમ કરે.
રણા કાકાને ધોરાવો.
કડપ નાખી હે અને ખાઈને બહાર ભાગે. પાડા કેવા ખાય જો. મારું હે. હમ માર લે, માર લે, લે માર લે, લે માર લે, માર લે. હા, તી નથી રહેતી. જો કડબ નાખી હે ને ખાવી નથી. પાડા મસ્ત ખાય, પણ આ વાસળીને બહાર જ ભાગવું. જો એમ કરીને આ વાસડાને હારે લઈ જઈને કાન તોડાઈ નાખ્યો વાસડાનો. હા, સંતરા. જો આપણે હરણનો વાસડો નાનો લવારો, આનો કાન તોડી નાખ્યો અહીં. બહુ નજીકથી દેખાડાય એવું નથી, કારણ કે વધારે લોહીવાળા એવો વિડીયો હોય એટલે ન હાલે યુટ્યુબમાં. તો કૂતરામને કાન તોડી નાખ્યો આ જો પડખાનો. વાસડું છે ને ભાગા ભાગ બહુ કરે ને લઈને વહી જાય આગે. પછી આગેમાં એવું હોય, આગે જાય એટલે કૂતરા રહ્યા ને વહે થાય વાસડું ને, પછી કાન બાન પકડાય એટલે તોડી નાખે. તો એના હિસાબે પાડા બહાર નથી કાઢતા, પણ આ બે ત્રણ વાસળી રહે ને ભાગી જાય વાડા બહાર. નીંદ ખાઈ લે ને એટલે તરત ટેમ્પસ કરે. તો મારે નાના નાના ગુડાણા મારો આવે, વાઈન વાઈ આવશે, વાઈન વાઈ. જો પછી મારે પૈકી જો કે આપણા વાસડાનો કાન રાતે તોડી નાખ્યો કૂતરામને. વાસળી એમના ધારે બાંધ્યો હતો આપણા વાસડાને, રાતે છૂટી ગયો તો એના કારણે પછી કૂતરા બહારથી આવ્યા તો એમના હારે ભાગવાની કોશિશ કરી વાસડાએ.
અને કાન પકડ્યો એટલે વાસડા પાડે રાડ્યું તો આપણે જાગી ગયા. પછી વાસડાને માએ ભેળો કરી નાખ્યો. આજે એવું લાગે કે માં ભેળો દઈને બાંધવો પડશે રાતે, નકર કૂતરા તોડી નાખશે. સવારમાં ઉઠીને જવું પડ્યું. મારા ઘડા પાસે એમની ગા હે, એને સડી ગયો તો આફરો. તો કે આવીને જોઈ જાવ તો કે ગાને શું થયું. તો આપણે ગયા હતા, આફરો સડી ગયેલો હતો ગાને. તો કે ડૉક્ટર બોલાવી શું કરવી? તો કીધું ડૉક્ટર બોક્ટર કંઈ નથી બોલાવે, તેલ અને પાણી પી દો ગાને તો કમ્પ્લીટ થઈ જશે. નકર પછી અત્યારમાં સરવા જાય તો વળી પાછા હાલ્યામાં આવે તો વળી પાછો સડી જાય આફરો. એના લીધે કે તેલના પાણી પી દો એટલે આફરો હા તો પડી જાય ને હાલે તો આફરો સડે નહીં. અમને કાન તોડી નાખ્યો તારનો ભાગા ભાગી જ કરે આ વાસડો. નજીકથી નથી દેખાડાય એવું, કારણ કે લોહીને એવું નીકળે છે. આપણે તો દવા તો જો કે સોપડી દીધી છે, એવા પછી યુટ્યુબમાં વિડીયો ન નખાય એના હિસાબે આપણે પ્રોપર વિડીયો નથી બનાવ્યો. હા હા હા, ખાણ ખાવાનું હતું. હા બેન થાય વાસળી ખાણ મેં કોણ ભૂલી ગયા, મેક્યું નથી ખાણ. હા રાડ્યું પાડતી ત્યાં ન દે તો ધોળે કેવી રાડ્યું પાડે હમી વાસળી રાડ્યું પાડે એના હિસાબે. હેટ પાણી કાઢવા પાણી પાવા કાઢ્યા તો આમ ભાગે. જો જો જાય એક થોડી વાડી આવી આવી. હલ એ મારું બગલી હલ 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 હે હા માઇલતા હા માઇલતા હાલ આખો દી ધાવાનું હે. હાલ હેડ લે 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 હલ હલ હલ. જો આ વાસણી પાછું ઈનમાં પાસે જવું, ઈનમાં સામે ઊભી હે રહીને હકતી. જો હવે જાય વાડામાં તાર ખાણે ન ખાવું. હલ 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 હાલો હાલો, હમણાં કુતરા આવશે તો વીસળ નાખશે. ભગો જો આવ્યો વાય વાય. હાલ તું ભાગી જા પાછો. આના પાછ જો કુલું કાંડું બાંધેલું રે ખેંચ્યું એટલે બેસી જાય વાળો. અત્યારમાં નીંદ નાખી એને ખાઈ લીધી ને આટો મારી લીધો એટલે ભાગવાનું શું છે પાડામાં. હા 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 એ વાસડો વહી ગયો. હેલો પાછા હાલો એવો થઈ જાય વેળો વેળો. એ સામે જઈને ઊભા રહેશે બધા, બે છે પછી અહીંયા સાંઈ ખાવું છે ખાઈને. પણ આને હજી એવા થતા વાર લાગશે અને અઠવાડિયું પંદર દી થઈ જશે તો આ વાસડો ખાવા શીખશે. ત્યાં લગી આમ નામ ઘાણ કરશે. બે વાસળી હોય જશે કે દાણ ખાવા, એમને પાછી લાવી ને આ બે નહીં ટકે. બે વાસળી ન હોય એટલે આ બધા પાછા બારા ભાગે, એટલે આપણે લાવી પડશે બે વાસળી નહીં પાછી.
બબુ બબુ બ જો આ લે વાસણ બી બબુ બબુ બબુ. જો વાડામાં આવવાનું થાય ને એમને પગ ઝાલવાનું હું છે. હે અરે અરે બબુ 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 બબુ. આપણે પલાળી દીધું દાણ. હું કોઈ જો કે નથી ખાતા, ડસુરા રે કા. એટલે બે માંથી કીને ભાવે છે? લે, આને નથી ખાવું બોલો. આ રહી ખાઈ જઈશ. જો કે આને એવું જ ભાવે, કડબ ઓછી ખાય. જો થઈ કેવી જઈ. ચાલો બે માં કીને ભાવે છે, જેને ભાવે એ ખાઓ. આપણે જો કે ઓલા પાડામને નથી ખવડાવવાનું. પાડા જો કે સવારમાં જ ખાઈને ગયા નહીં, એ કંઈ નથી ભાવતું બોલો. હા, પછી ખાવા માંડે. નહીં, આને નથી ખાવું. હે જો બાર હાથ ભાગે હો, શીંડું છે ને બાર હાથ ભાગશે. જો આપણે વાંચી દી શીંડું, નકર નહીં રહ્યા. જો આ રીતે કરી નાખી થોડુંક પેક. હવે આપણે એટલું વધી પાડામને મૂકવી જો ખાય તો ચાલ આવું ચાલ. આપણે થોડીને વાળીને ખવડાવી ખાય તો લગભગ તો ખાય છે. ખાવું હે, ખાવું હે, ભાવે હે નહીં? આને નહીં ભાવતું બોલો. લે લે, આવો ખા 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 ખા. જો ઓલું પાડું આવવાનું હોય. હા પાડી, તારે ખાવું હોય તો ખાઈ લે. આ તો બધા ધરી રહેલા હિમની માયું હારે ખાય એટલે. એ ભાવે હે? રાડું કાઢ મોટામાં થાય ખા. પાડી મસ્ત ખાય હો. વાદો વાદમાં આયા બીજા તે પાસે વાસળી અમને નથી ભાવતું. બીજી વાસળી ટેસ્ટ કરવા રહેવાની તો ખાઈ જવાનું. લે લે, એ બાજે. આ રીતે ટાઈમ પાસ કરે અત્યારમાં. આપણે ટાઈમ પાસ કરવા વહી આવ્યા આમના હારે. તો આ વાસળીને થોડું ભાવે, બાકી આ એ ઓછું જ ખાય. એમની માયુમના હારે સવારમાં ખાઈ ના હિસાબે. પાડમનું કોઈ ટેન્શન ને શાંતિવાળા. આ જો ઊભા ઊભા ખાઈ રાખે. ગમે પૂળો નાખ્યો તો એ ખૂટાડે પાર કરે, આખો દી ખા ખાત કરે. અત્યારે બાજુ કે વાસણું પાડાને પાણી પી લીધું છે, ટેન્શન જેવું નથી. પાણી પીને તરત પાછા વહી ઉડાઈ. ખાસ કરીને વાસણુંની જ માથાકૂટ રહે, કે વાસણું ભાગવા માંડે, કૂતરું આવ્યું ગમે આવ્યું વાંહે સડી જાય. એના હિસાબે બારા ઓછા ભાગવા દેવી વાસણું, શીંડું વાસી દેવી. પણ અત્યારમાં એવું હોય સાફ સફાઈ ચાલુ હોય પડખેના વાડામાં. આ શીંડું ઉઘાડું મેલવું પડે એવું, કારણ કે સાણ વાસીદુનું કામ ચાલુ હતા રે તો બધું નાખે ઉકળે. ઘડેક ઉઘાડવું પડે ઘડેક વાસવું પડે, કારણ કે બીજી એક ઠેકાણે આપણે ઉકળો હે નહીં, ઉકળો છે મોટા વાડામાં. તે ગાયું જો અત્યારમાં જે આપણે પૂરી યાદ પૂરી દીધી ગાયું અને ભેંસું બધું ભેળું. પણ ચોમાસાનો ગારો જીમ નામ હે, ઉકાળો નથી. જો હજી લીલું હાવ. બિલકુલ પાડા હતા એમને ખબર પડી જાય કે ખાણ મિલ્યું તો બધા હવે ઓરું ઓછું ખાય, લીલું હોય એટલે બધું ખાઈ જાય.
તો સવારના આપણે પહાડ પડા છોડ્યા હતા, કમ્પ્લીટ નીણ ખાઈને બે ગયા છે. અને હવે મળશું એક આવા જ વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને.